aravalli hills ભારતના સૌથી જૂના પર્વતો. અરવલ્લીની વાત કરીએ તો ગુજરાતથી શરૂ થઈને દિલ્હી સુધી ફેલાયેલી આ પર્વતમાળા માત્ર પથ્થરોનો ઢગલો નથી, પણ આપણા પર્યાવરણની લાઇફલાઇન છે. પણ અત્યારે આ aravalli પરત પર્વતમાળાની સ્થિતિ સંકટમાં છે, જેના કારણે સમગ્ર દેશના લોકો save aravalli movement ઉપાડી રહ્યા છે અને સરકાર સામે જેનો વિરોધ કરી રહ્યા છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. દેશભરમાં નાગરિકો અને પર્યાવરણવાદીઓ રસ્તા પર ઉતરી આવ્યા છે. તેમની માંગ છે કે aravalli બચાવો. આખરે આ વિરોધ પ્રદર્શન શું છે? તાજેતરમાં સુપ્રીમ કોર્ટનો જે નિર્ણય છે, જેને આ વિવાદે જન્મ આપ્યો, અને ગુજરાતના લોકો તરીકે આ મુદ્દો આપણા માટે શા માટે ગંભીર છે તે સમજવું ખૂબ જ જરૂરી છે. aravalli પર્વતમાળાના કરોડો વર્ષ જૂની છે, જે હિમાલય કરતાં પણ પ્રાચીન કહેવાય છે, જે ગુજરાતના જંગલોથી શરૂ થાય છે અને હરિયાણા સુધી અને દિલ્હી સુધી જાય છે. તેનું ભૌગોલિક મહત્વ અકલ્પનીય છે. એનું સૌથી મોટું કામ છે કે તે પશ્ચિમ ભારતના જે થારના રણમાંથી આવતી ધૂળ અને રેતીની જે પર્વતમાં ફેલાતી અટકાવે છે. જો aravalli ના હોય તો આજે દિલ્હી એનસીઆર વિસ્તાર પણ રાજસ્થાન જેવો સૂકો અને કદાચ રેતાળ જ હોત. બીજું, તે પાણીનો સ્ત્રોત છે. આપણા પર્વતો વરસાદી પાણીને જમીનમાં ઉતારવામાં ખૂબ મદદ કરે છે, જેનાથી ભૂગર્ભમાં જળસ્તર એટલે કે ગ્રાઉન્ડ વોટર લેવલ જે છે જળવાઈ રહે છે. આસપાસના કરોડો લોકો માટે આ પાણી જીવનદાતા સમાન છે. અને જૈવ વિવિધતા, આ જંગલો અને ટેકરીઓ સેંકડો પ્રજાતિઓનું ઘર કહેવાય છે. દીપડા, હાયના અને અસંખ્ય પક્ષીઓ. ટૂંકમાં aravalli માત્ર પર્વત નથી, તે દિલ્હી અને હરિયાણા માટે એક એર પ્યોરિફાયર અને વોટર ટેન્ક બનીને રહે છે. તો પછી આટલો મોટો વિવાદ કેમ? સવાલ થતો સ્વાભાવિક છે. તો નવેમ્બર બે હજાર પચીસમાં એક એવો નિર્ણય આવ્યો જેને પર્યાવરણવાદીઓને ચોંકાવી દીધા. સુપ્રીમ કોર્ટ કેન્દ્ર સરકારની સમિતિ દ્વારા સૂચવેલી અરવલ્લીની એક નવી વ્યાખ્યા સ્વીકારી. આ નવી વ્યાખ્યા એવી છે કે ફક્ત તે જ જમીનનો વિસ્તારને aravalli hills ગણવામાં આવશે જે સ્થાનિક સપાટીથી સો મીટર કે તેનાથી વધુ ઊંચાઈ ધરાવતા હોય. આના કારણે પર્યાવરણવાદીઓના મતે આનાથી અરવલ્લીનો નેવું ટકાથી વધુનો વિસ્તાર કાનૂની સુરક્ષા જે છે ગુમાવી દેશે. એટલે નાની નાની ટેકરીઓ, ઢળાવ અને તળેટીઓમાં અત્યાર સુધી જે સંરક્ષિત હતા ત્યાં હવે ગેરકાયદેસર ખાણકામ અને ગેરકાયદેસર જે એસ્ટેટ બાંધકામ છે કાયદેસર બની શકે છે. એક નિષ્ણાંતોના અનુસાર કે ઇકોનોમિસ્ટ આખી પર્વતમાળા જરૂરી છે. માત્ર ઊંચા શિખરો જ નહીં, નાની ટેકરીઓ દૂર થવાથી રણનું જે વિસ્તરણ છે એ ઝડપી થશે અને દિલ્હીની હવાની ગુણવત્તા વધુ ખરાબ થશે. અત્યારે આપણે જોઈ રહ્યા છે કે દિલ્હીનો જે વિસ્તાર છે ત્યાં એક્યુઆઈનું પ્રમાણ ખૂબ જ વધારે છે. સાતસો છસો એક્યુઆઈ ત્યાં સુધી પહોંચી ગયું છે. આ ગંભીર જોખમ સમાન છે. જે aravalli બચાવો સેનિટેશન મુવમેન્ટ જેવી સંસ્થાઓ જે છે આના કારણે મેદાનમાં આવી છે. આ માત્ર દિલ્હી કે હરિયાણાનો મુદ્દો નથી, ગુજરાત સહિત સમગ્ર ઉત્તર પશ્ચિમ ભારતનું જે છે આના પર ભવિષ્ય દાવ ઉપર છે.
જો તમને આની મુખ્ય માંગણીઓ વિશે સ્પષ્ટ કરીએ તો સુપ્રીમ કોર્ટે વીસ નવેમ્બરે પોતાનો નિર્ણય અને નવી વ્યાખ્યા એ તાત્કાલિક પાછી ખેંચી લેવી જોઈએ તેવી તે લોકો માંગ કરી રહ્યા છે. સમગ્ર aravalli પર્વતમાળાને એક સંગળ ઇકોસિસ્ટમ તરીકે ઓળખવામાં આવે અને તેને કાયમી બાયોફિસ્ટિક રિઝર્વ જાહેર કરી દેવામાં આવે, ગેરકાયદેસર ખાણકામને રોકવામાં આવે અને એક સ્વતંત્રતા અને કડક સત્તામલની રચના કરવામાં આવે જેવી એ માંગ કરી રહ્યા છે. લોકોનો ગુસ્સો અને ચિંતા વ્યાજબી છે. તેઓ સરકારને પૂછી રહ્યા છે, શું ટૂંકા ગાળાના આર્થિક ફાયદા માટે લોકોના જે લાખો લોકોના સ્વાસ્થ્ય અને ભવિષ્યને જોખમમાં મૂકવું કેટલું યોગ્ય છે? aravalli આપણું કુદરતી સંરક્ષણ કવચ છે. આ વિરોધ પ્રદર્શન કે માત્ર પર્યાવરણવાદીઓનો અવાજ નથી, તે પ્રકૃતિની પુકાર છે. જો આપણે સમયસર નહીં જાગીએ તો ભવિષ્યમાં આને ફક્ત નકશા પર જ aravalli જોઈ શકીશું, હકીકતમાં નહીં. આ આંદોલનનો ટેકો આપવો, સરકાર સુધી આપણો અવાજ પહોંચાડવો અને આખી અનોખી પર્વતમાળાને બચાવીને આપણી સૌની નૈતિક ફરજ છે. પ્રકૃતિનો આ વારસો ટકશે કે નહીં એ આપણું જીવન ટકશે તેના ઉપર આધાર રાખે છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂર જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.